નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે ને અત્યારે ગુજરાત સરકાર દ્વારા ગાયની ભાવ સહાય યોજનાનો ફોર્મ ભરાવાના ચાલુ થઈ ચૂક્યા છે. તે ફોર્મ કઈ રીતે ભરવા અને તેના માટે કયા ડોક્યુમેન્ટ જોઈશે, તો ડોક્યુમેન્ટની વાત કરીએ તો આધાર કાર્ડ, બેંકની પાસબુક, તમારે ગાયને કાન ઉપર લાગેલી કળીનો નંબર, સાત બારના ઉતારા, આ ડોક્યુમેન્ટ ફરજિયાત જોઈશે. અને કઈ રીતે ફોર્મ ભરવા તે આપણે આગળના વિડીયોમાં જોઈએ. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા તમામ મિત્રો સુધી ચોક્કસથી શેર કરી દેજો. ચાલો વિડીયો ચાલુ કરીએ.
નમસ્કાર ખેડૂત મિત્રો, તમારે અરજી કરવા માટે સૌથી પહેલાં તમારા મોબાઈલ કે કોમ્પ્યુટરના ગૂગલ કે ક્રોમ બ્રાઉઝરની અંદર આવીને ikedut લખી સર્ચ કરવાનું રહેશે. ikedut લખી સર્ચ કર્યા બાદ આ પ્રથમ નંબરની વેબસાઇટ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારી સામે આ પ્રકારનું પેજ ખુલીને આવી જશે, જેની અંદર લોગિનના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમે જો અગાઉ મોબાઈલ નંબર દ્વારા રજીસ્ટ્રેશન કરેલું છે તે મોબાઈલ નંબર અને તમારો પાસવર્ડ અથવા તો ઓટીપી દ્વારા તમે લોગિન કરી શકો છો. તો ચાલો આપણે સૌથી પહેલાં લોગિન કરી લઈએ. લોગિન થયા બાદ તમારે અહીંયા વિભાગના ઓપ્શન પર ક્લિક કરી આત્મા ગુજરાત પ્રાકૃતિક વિકાસ બોર્ડ ખેતીના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ શોધ ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં તમારે જો તમને અત્યારે ચાલુ યોજના દેખાઈ રહી છે, જેની અંદર દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત કુટુંબને એક ગાય માટે નિભાવ ખર્ચની સહાય આપવા માટેની યોજના, જે તારીખ આઠ નવ બે હજાર પચીસથી સત્તર નવ બે હજાર પચીસ સુધી ચાલુ રહેવાની છે. તો તેની અંદર અરજી કરવા માટે બાજુમાં અરજીના ઓપ્શન પર ક્લિક કરવાનું. ત્યારબાદ તમારી સામે આ પ્રકારનું પેજ ખુલીને આવી જશે, જેની અંદર તમારે આગળ માટે ક્લિક કરોના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમે અગાઉ રજીસ્ટ્રેશન કરેલું છે તેના માટે તમારી વિગત ભરાવીને આવી જશે. અમુક વિગત જ તમારે ભરવાની રહેશે. તો ચાલો આપણે તમે જોઈ શકો છો કે અહીંયા વિગતો તમારી તમામ વિગતો ભરાઈને આવી જશે. એક બે વિગતો જે બાકી હશે તે જ તમારે ભરવાની રહેશે. તો ચાલો ત્યારબાદ તમારે નીચે સેવ એન્ડ નેક્સ્ટના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે અહીં બેન્કિંગ વિગતો પર પણ ભરાયેલી છે, જેને એકવાર ચેક કરી લેવાની છે અને સેવ એન્ડ નેક્સ્ટના ઓપ્શન પર ક્લિક કરશું.
અહીં તમને તમારો જમીન રેકોર્ડ બતાવશે. જો તમે એક જ ખાતા નંબર એડ કરેલો હશે તો એક બતાવશે ને બે કરેલા હશે તો બે ખાતા નંબર અહીં તમને જોવા મળી જશે. તો તમારે જે જમીન પર અરજી કરવાની હોય તેને અહીંથી સિલેક્ટ કરી લેવાની રહેશે. ત્યારબાદ તમને અહીંયા ડોક્યુમેન્ટ તમારા અપલોડ કરવાના રહેશે, જેની અંદર આધાર કાર્ડ, સાત બાર ઉતારા અને કેન્સલ ચેક અથવા તો પાસબુકની નકલ અપલોડ કરવાની રહેશે. આ ત્રણ ડોક્યુમેન્ટ ફરજિયાત છે. તો ચાલો આપણે ડોક્યુમેન્ટ એડ કરીએ. તમામ ડોક્યુમેન્ટ એક બાદ એક અપલોડ કર્યા બાદ તમારે અહીં ટીક માર્ક કરવાનું રહેશે. ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. સેવ એન્ડ નેક્સ્ટના ઓપ્શન પર ક્લિક કર્યા બાદ અહીં તમારી ગાયની વિગત માગવામાં આવશે, જેમાં દેશી ગાયને ટેગ લગાવેલો છે તો હા, તો ગાયનો ટેગ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ અહીં ગાયની ઓલાદનો પ્રકાર સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ તમારી ખેતી જમીન વિશેની અથવા અને કરતા ખેતી વિશેની તમામ માહિતી તમારે અહીંયા ભરવાની રહેશે. તો ચાલો આપણે માહિતી ભર્યા બાદ મળીએ. ગાય વિશેની તમામ વિગતો ભરાઈ ગયા બાદ તમારે અહીંયા સબમિટના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. તમારી અરજી સબમિટ થઈ ગયા બાદ તમારે સ્ટેટસ ઓપ્શનમાંથી ચેક કરવાની રહેશે. અરજી સબમિટ થઈ ગયા પછી તમારે અહીંયા પ્રિન્ટના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. પ્રિન્ટના ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારી અરજી ડાઉનલોડ થઈ જશે, જેને ઓપન કર્યા બાદ તમારે તમારા પ્રોજેક્ટ આત્માની ઓફિસ સુધી આ અરજીની પ્રિન્ટ નીકાળી, જરૂરી વિગતો ભરી અને તમારે પોસ્ટ દ્વારા મોકલવાની રહેશે. જો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે જોયું કે ગાય આધારિત ખેતી માટેની સહાયની અરજી ફોર્મ ચાલુ થઈ ચૂક્યા છે, તેને ફોર્મ કઈ રીતે ભરવું તે તમામ માહિતી મેં તમને સરળ ભાષાની અંદર સમજાવી છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને ચોક્કસથી લાઈક કરો ને આ વિડીયો વધુને વધુ ખેડૂત મિત્રો સુધી શેર કરો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.